રાજકોટના વીરપુર પંથકમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે. જેતપુરની ભાદર નદીમાં કેમિકલયુક્ત પાણી છોડ્યાની ઘટનાઓ છાસવારે સામે આવે છે, ત્યારે હવે પ્રદૂષણ માફિયાઓએ યાત્રાધામ વીરપુર પાસેના નાની સિંચાઈ યોજનાનો સરિયામતી નદી પરના થોરાળા ડેમને પણ કેમિકલયુક્ત પાણીથી બાકાત નથી રાખ્યું, જેમને લઈને વીરપુર ગામના ખેડૂતોમાં તેમજ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે વીરપુર અને પીઠડિયા ગામને પીવાનું પાણી પૂરું પડતા અને ગામના જીવાદોરી સમાન એવો સરિયામતી નદીનો થોરાળા ડેમમાં કોઈ અજાણ્યા શખ્સો દ્વારા પ્રદૂષિત પાણીનું ટેન્કર નાખીને અથવા કોઈ કેમિકલ પદાર્થ નાખી ડેમને પ્રદૂષિત કરી નાખવામાં આવ્યું છે, જેના પગલે ખેડૂતો તેમજ ગામ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. વીરપુર ગામની જીવાદોરી સમાન સરિયામતી ડેમમાંથી વીરપુર, પીઠડિયા તેમજ થોરાળા ગામના અંદાજિત વીસ હજાર જેટલા નાગરિકોને પીવાનું પાણી પૂરું પાડે છે. તેમજ વીરપુર સહિત ચારથી પાંચ ગામના ખેડૂતોને સિંચાઈ માટે પાણીનો ઉપયોગ થાય છે. ડેમ પ્રદૂષિત થતાં ખેડૂતોના વાવેલા પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. સાથે વીરપુર સહિતના અન્ય ગામના લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યાના આક્ષેપો વીરપુરના ગામ લોકોએ તેમજ ખેડૂતોએ કર્યા હતા. તેમજ થોરાળા ડેમને પ્રદૂષિત કરનાર સામે કડક પગલાં લેવાની માંગ કરી હતી. વીરપુર અને આસપાસના વિસ્તારમાં થઈ રહેલ પાણી પ્રદૂષણને લઈને સિંચાઈ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સિંચાઈ વિભાગના સેક્શન ઓફિસર જેપી રાબડિયાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે સરિયામતી નદીમાં અલગ અલગ જગ્યાએ તપાસ કરતા ડેમને પ્રદૂષિત કેમિકલયુક્ત કે પદાર્થ નાખેલ હોય માટે જીપીસીબીને જાણ કરી છે. તેમજ આ ડેમને પ્રદૂષિત કરનારા અજાણ્યા શખ્સો વિરુદ્ધ વીરપુર પોલીસમાં ફરિયાદ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. વીરપુર પાસેના થોરાળા ડેમને અવારનવાર પ્રદૂષણ માફિયાઓ દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, ત્યારે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા છાસવારે ચેકિંગ કરવામાં આવે છે અને પાણીના સેમ્પલ પણ લઈ જાય છે, પરંતુ આજ સુધી આ પાણી સેમ્પલનો રિપોર્ટ આવ્યો નથી. જીપીસીબીના અધિકારીઓને જાણ હોવા છતાં પણ પ્રદૂષણ માફિયાઓ સતત પાણી પ્રદૂષિત કરતા હોય છે. આ બાબતે વીરપુર ગામના સરપંચે અગાઉ પણ પ્રદૂષણ વિભાગને લેખિતમાં ફરિયાદ પણ કરી છે, જે જોતા જીપીસીબી દ્વારા આ પ્રદૂષણ માફિયાઓ સામે કડક પગલાં લે તે જરૂરી છે. ત્યારે પ્રદૂષણને નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારે સરિયામતી નદી પરના ડેમના પાણીને પ્રદૂષિત કરતા પ્રદૂષણ માફિયા સામે કડક કાર્યવાહી સાથે કડક સજા પણ કરવામાં આવે તેવી ખેડૂતો તેમજ લોકોમાં માંગ ઉઠી છે.
મારું નામ રમેશભાઈ ગાંડુભાઈ સરવૈયા. હાલ વીરપુર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે હું મારો કારોબાર સંભાળું છું અને અમારી જે નાની સિંચાઈ યોજના જે સરિયામતી ડેમ તરીકે, થોરાળાની ડેમ અને સરિયામતી ડેમ તરીકે ઓળખાય છે, એ ડેમની અંદર કોઈ આવારા તત્વો પોતાની કમાણી કરવા માટે અને આવો ઝેરી કેમિકલ જે અંદર છોડે છે આની અંદર, એવું લગભગ ઘણા વર્ષોથી આ ચાલે છે. અમે વારંવાર રજૂઆત પણ કરેલી છે, ભૂતકાળમાં પણ રજૂઆત કરી છે, પણ અત્યાર સુધી એનું પરિણામ શૂન્ય આવ્યું છે. એટલે સરકારશ્રીને, કલેક્ટરશ્રીને, મુખ્યમંત્રીશ્રીને તમામને અમારી વિનંતી છે કે આની અંદરથી સિંચાઈનું પાણી તો જાય જ છે, પણ લોકોના પીવા માટે થોરાળા, પીઠડિયા, વીરપુર આ જલારામ બાપાની પવિત્ર ભૂમિ છે, ત્યાં યાત્રાળુ દેશ વિદેશથી આવે છે, આ પાણી પમ્પિંગ થઈને ત્યાં જાય છે, લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે. તો લોકોનું આરોગ્યની ધ્યાન રાખે અને લોકોને સારું પાણી મળે એના માટેની અમારી વિનંતી છે કે તાત્કાલિક પગલાં લઈ અને કાર્યવાહી કરવા વિનંતી.
જગદીશભાઈ પટેલ, વીરપુર ગામ, હરિયામતી ડેમ નાની સિંચાઈ યોજનાની અંદર ઝેરી કેમિકલવાળું પાણી ઠલવી જાય છે. અવારા તત્વો ઘણા વર્ષથી આ આ પ્રવૃત્તિ ગેરકાયદેસર ચાલે છે. તો આને તાત્કાલિક અસરથી સરકારશ્રીને નમ્ર વિનંતી મુખ્યમંત્રી સાહેબને કે આ બંધ કરાવે અને તાત્કાલિક કડકમાં કડક સજા કરે. આજુબાજુના ખેડૂતને બધાની જમીન એકદમ ખરાબ થઈ જાય છે, પશુને નુકસાન થાય છે, ફોડલા થઈ જાય છે પાણીમાં પડે તો.
ખેતીને શું નુકસાન જાય છે?
બોલો, ખેતીની જમીન બગડી જાય ને, ઊભા પાક સુકાઈ જાય.
ઊભા પાક.
સિંચાઈ પંચાયત પેટા વિભાગ ગોંડલથી આ ડેમ છે, સરિયામતી ડેમ, એ અત્રેની કચેરી હસ્તકનો જ છે. અને ગઈકાલે સાંજે પાંચેક વાગ્યાની આજુબાજુ અહીંથી ગામ લોકોની ફરિયાદ મળેલી કે અહીંયા ડેમમાં કોઈ દૂષિત પાણી ઠલવી ગયેલું છે. જે બાબતે અત્યારે સ્થળ વિઝિટ કરી, બે જગ્યાએ જોયું, પણ ત્યાં આ ગઈ રાતનો વરસાદ વધારે હતો, જેના કારણે પાણી વધારે આવી ગયું, એટલે આ કેમિકલવાળું પાણી જતું રહ્યું હતું. આ એક જગ્યા ત્રીજી જગ્યા છે જ્યાં અમને આ જોવા મળ્યું છે, જેનું આમ કાચો સેમ્પલ લીધેલું છે. અને અત્યારે હાલ પૂરતું પોલીસ ફરિયાદ અને જીપીસીબીને જાણ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ભાગ્યેશ ડોબરિયા, Divyang News, Virpur, Rajkot.